જૈન યોદ્ધાઓ, કોન્સ્ટેબલની તૈયારી કરો છો, બીજા કરતાં કંઈક થોડીક અલગ તૈયારી કરવી છે, કારણ કે આટલા લાખો વિદ્યાર્થીઓમાં જ્યારે 10,000માં આપણું સ્થાન લેવું છે આપણે અને બીજા કરતાં આપણી સીટ આપણે કન્ફર્મ કરવી છે, તો મેરિટમાં થોડા ઘણા ગુણ એવા છે કે જે બીજા કરતાં અલગ મહેનત કરવાથી પ્લસ મળતા હોય છે. અને એવા વિષયો તમે તૈયાર કરો, એવા વિષય પકડો કે જે ગામ અત્યારે ઓછી તૈયારી કરે છે. તો એવા વિષયની અંદર એક મહત્વનો વિષય છે જે 15 ગુણનું ભારણ ધરાવે. એની અંદર જીકે, કરંટ અફેર અને સાયન્સ એન્ડ ટેકનોલોજીના 40 માર્ક છે કોન્સ્ટેબલની અંદર. તો આની અંદર વિજ્ઞાન ને ટેકનોલોજી જે છે એ ઓછામાં ઓછા 15 મુદ્દા પોલીસ ભરતી બોર્ડે આપ્યા છે, તો એક મુદ્દાનો એક માર્ક ગણી શકાય, તો વિજ્ઞાન અને ટેકનોલોજીના 15 ગુણ ગણી શકાય. હવે 15 ગુણ રોકડા જોતા છે, એ પણ જીસીઆરટી એનસીઆરટીમાંથી બેઠા પ્રશ્નો પૂછાવાના છે, જે નિશ્ચિત કહી શકાય. તો કેવી રીતે આ માર્ક છે એ કન્ફર્મ મળશે એના માટેનો વિડીયો છે. આવો તમને બતાવું કે કેવી રીતે તમારી તૈયારી છે એ વિજ્ઞાન અને ટેકનોલોજી બાબતે હોવી જોઈએ, ક્યાંથી મળશે બુક, ક્યાંથી મળશે કોર્સ ને કેવી રીતે એક જ આયોજનમાં સંપૂર્ણ તૈયારી થાય એના માટેનો વિડીયો છે. તો મિત્રો સુધી શેર કરજો. આવો બતાવો. સૌથી પહેલાં તો મિત્રો, તમે કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો અભ્યાસક્રમ તમારા બધા પાસે જો અહીં 40 ગુણ લખ્યા છે, કરંટ અફેર, વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ. એમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના મુદ્દા અહીંથી શરૂ થાય છે, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન ટેકનોલોજી. આ પહેલો મુદ્દો છે, આ બીજો, ત્રીજો, એમ ટોટલ 15 મુદ્દા છે. હવે લાઇનસર મુદ્દા છે ને, પહેલાં તો હું બુકની વાત કરીને સાથે એક આજે કોર્સમાં એવી વસ્તુ બતાવવાનો છું કે તમારે આડાઅવળું ક્યાંય ગોતવા જ નથી જવાનું, બરોબર છે. પહેલાં તો આ બધી જ તમે જાણો છો GCAની બુકની અંદર કે આ પોલીસ ભરતીના મુદ્દાઓ છે ને એ આ બુકની અનુક્રમણિકા. આ પહેલો મુદ્દો છે, આનો જે બીજો મુદ્દો છે એનું બીજું ચેપ્ટર છે, આનો જે ત્રીજો મુદ્દો છે આનું ત્રીજું ચેપ્ટર, આનો ચોથું ચેપ્ટર, એવી રીતે ટોટલ જે છે આના 15 મુદ્દા છે, તો આ 15 ચેપ્ટર છે, બરોબર છે. આ બુકની અંદર 15 ચેપ્ટર તમને જોવા મળશે. આ કોન્સ્ટેબલ માટે છે, સ્પષ્ટપણે આપણે લખ્યું. હવે નવી એક વસ્તુ આજે તમને બતાવવાનો છું. અમે છે ને એક કોર્સ લોન્ચ કર્યો. કેવો કોર્સ? કે આ જે પોલીસ ભરતીનો જે અભ્યાસક્રમ છે ને આના જે મુદ્દાઓ છે ને એના આથી લાઇનસર પહેલાં અમે બુક બનાવી, લાઇનસર આનો કોર્સ આખો રેકોર્ડ કરી નાખ્યો. દાખલા તરીકે તમે અહીં જશો તો જો અહીં કોર્સ મૂકીએ, સંપૂર્ણ કોર્સ પ્લસ બુક 555માં બુક આવશે, આવડે આખી વિડીયો કોર્સ મળશે, જે ગુજરાતમાં પહેલી વાર હશે, બરોબર છે, કે આવું હજી આજ દિન સુધી કોઈ આપ્યું નથી. તમે પહેલાં અહીં અભ્યાસક્રમ ખોલશો તો અમે અભ્યાસક્રમ આખો મૂકેલો છે, બરોબર. આ પોલીસ ભરતીનો અભ્યાસક્રમ જોવા મળશે. હવે જો અહીં ખાખીનું વિજ્ઞાન સંપૂર્ણ કોર્સ, તો ધ્યાન આપજો ખાલી. જો પહેલો મુદ્દો પોલીસ ભરતી બોર્ડનો શું છે? ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાન, આહારના ઘટકો, પાક ઉત્પાદન. આ આખું ચેપ્ટર જો મસ્ત મજાનો વિડીયો શૂટિંગ કરી નાખ્યો તમારા માટે. એટલે આ બુક લઈને બેસવાનો છે.
એની અંદર ચેપ્ટર નંબર 1 ખોલવાનું છે, જે પોલીસ ભરતીનો મુદ્દા નંબર 1 છે. વિડીયો જોવાનો અને આ નોટ્સ લઈને સામે બેસવાનું છે. કંઈ સાહેબ નવું લાગે તો આમાં લખતું જવાનું, એટલે સાથે તમારી નોટ્સ છે આખી બનતી જાય, બરાબર? સારી બાબત જે લાગે છે કે વિડીયોમાં બુક સિવાયની એક્સ્ટ્રા, તો એ આખો કોર્સ બનાવી નાખ્યો છે, એ કમ્પ્લીટ કર્યો. પછી જવાનું બીજો સજીવોમાં, તો આના બીજા ચેપ્ટર નંબર 2 જે છે, આ ચેપ્ટર નંબર 2 આવી ગયું. આ બીજું આવી ગયો મુદ્દો આપણો, બરોબર? આ ઓપન કર્યો, એમાં ટોટલ 11 વિડીયો છે. આ ચેપ્ટર લાંબુ છે, સૌથી લાંબુ ચેપ્ટર છે. તો આવી રીતે એક એક વિડીયો જોતો જવાનો, આમાં જે નોટ્સ છે આમાં લખતું જવાનું છે. આવી રીતે આખું પુસ્તક છે ને એ રેકોર્ડિંગ કરીને આમાં આપી દીધું, 15એ 15 મુદ્દા. એટલે કે આ પુસ્તક આખું આ કોર્સમાં આવી ગયું. એટલે તમારે આ લઈને જ બેસવાનું છે. પોલીસ ભરતીનો જે અભ્યાસક્રમ અહીંયા જે તમને આપ્યો છે, આ પોલીસ ભરતીનો અભ્યાસક્રમ એ આખો પુસ્તકમાં આવી ગયો. હવે આ બંને વસ્તુ, આખી બુક ને આ કોર્સ ગુજરાતમાં પહેલી વાર દોસ્તો માત્ર આપ્યું છે 555 રૂપિયામાં. 555ના કોર્સમાં તમને 790ની તો બુક મળશે. આ બુકની કિંમત છે 790 રૂપિયા. તો 555ના કોર્સમાં આ બુક તો મળશે, એની સાથે આખી બુકના રેકોર્ડેડ વિડીયો મળશે, જે લાઇનસર પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ આપેલા છે. તો મોડું ન કરતા, રાહ જોયા વગર 15 ગુણ પ્લસ કરવા છે, GCA ઉપર ભરોસો છે, તો આ કોર્સ છે એ પરચેસ કરીને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. વિડીયો કેવો લાગ્યો ને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. કંઈ અભિપ્રાય હોય તો એ પણ કોમેન્ટની અંદર જણાવજો. તો ખાખીની અંદર 15 માર્ક પ્લસ કરવા છે તો તમારા માટે વિજ્ઞાન અને ટેકનોલોજી પુસ્તક પ્લસ રેકોર્ડેડ વિડીયો આખા મુકાઈ ગયા છે. તો 555માં 15 ગુણ તમે પ્લસ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.